સુરત કલેકટરને વિચરતી વિમુક્ત જનજાતિ હક સમિતિ gujarat પ્રદેશ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. વિચરતી વિમુક્તિ જનજાતિ હક સમિતિ gujarat દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવાયું હતું કે ભારતમાં યુવાડિયા કોળી, દેવી પૂજક, રાવણદેવ યોગી, બાવા વૈરાગી, નાયક વણઝારા, મેમિયાણા ઓડ, શરિયાણિયા, લુહાર, ચારણ, ગઢવી, ડફેર, સંધિ વાદી જેવી વિચરતી વિમુક્તિ જનજાતિઓના 40 સમુદાયોના હક, ન્યાય અને સન્માન માટે વિચરતી અને વિમુક્ત જનજાતિ હક સમિતિ gujarat પ્રદેશનું ગઠન કરાયું છે. ત્યારે હાલમાં વિચરતી વિમુક્ત જનજાતિઓના સર્વાંગી વિકાસ માટે સરકાર દ્વારા વિવિધ માંગણીઓ રજૂ કરાઈ હતી. તો આ અંગે મીડિયા સમક્ષ વધુ વાત કરાઈ હતી. Bureau report, Hind TV news, Surat.
જી, આપનું નામ?
મારું નામ પ્રવીણભાઈ મકવાણા.
શું રજૂઆત લઈને?
અમારે એનટીડી એનટીની માંગણી મૂકેલી છે કલેક્ટર સાહેબ પાસે કે અમારી 40 જાતિ આવે છે તે એ ઓબીસીમાં અમને લોકોને લીધેલા છે, પણ અમારા લોકોને એટલો લાભ નથી મળતો, કારણ કે એની 146 જાતિ છે ને અમને જ્યારે ઓબીસીમાં લીધેલા ત્યારે 82 જાતિ હતી, પણ વધારે પડતું હવે આ વધારે જાતિઓ લેવાથી અમારા લોકોનો હક છીનવાઈ ગયો એવું લાગે છે. અમને એજ્યુકેશન, રાજનીતિ અને નોકરીમાં અમને લોકોને એટલો લાભ મળતો નથી. એના માટે અમે લોકોએ આ સરકારશ્રી પાસે અમે માંગણી કરેલી છે કે અમને લોકોને 11% અનામત આપો એજ્યુકેશનમાં અને નોકરીમાં, અને છોકરાઓ માટે ફ્રી શિપ કાર્ડ કરો કે અમારા એના બેબીઓ પડી શકે અને અગાડી આવી શકે.
અગાઉ તમે કોને કોને રજૂઆત કરી છે?
અત્યારે તો હાલ આખા મારે છે ને આ સમિતિ છે એન્ટી હક સમિતિ, અત્યારે ઓલ ગુજરાતમાં અત્યારે દરેક જગ્યાએ આવેદનપત્ર આપે છે આજની તારીખે 25 તારીખે. એના ભાગરૂપે અમે પણ આજે કલેક્ટર સાહેબને અમે આપ્યું.